એ ખાય ચડવું ને મિત્રો, એ આ બાયુનું કામ નહીં. બોલ એટલે જો આને રિહામણું કાઢી.
તમે બગાડોમાં પછી. જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ તો જો અમે આવી ગયા છીએ Chotila. આવવાનો કઈ પ્લાન તો નતો, પણ અચાનક આવી ગયા છીએ કા.
હા ભાઈ, જો Chotila આવી ગયા છે ને, પાર્કિંગમાં આપણી બ્રેજ ઉડીને રાખી દીધી છે. હવે જવાનું છે મંદિરે. ખરા તડકાનું હો ભાઈ. હા, તડકો થઈ ગયો.
અત્યારે તડકો હમણાં સાયો થઈ જશે, ઉપર ચડવાનું તો ના સાયો છે.
હમ અને આ તો જો કે સાયો છે પગથિયા બધી. જો ભાઈ, અહીંથી તમને એકવાર મંદિર દેખાડી દઉં ફાઈવ એક્સ સ્ક્રીન, કેમ કે હવે તો આપણી પાસે સિક્સટીન પ્રો મેક્સ છે ભાઈ, તો સિક્સટીન પ્રો મેક્સ નો ફાયદો ઉઠાવવો પડે ને, ક્યારેક ક્યારેક ઝૂમ કરતું રહેવું પડે કા.
હા, આપણે વાંધો નથી આવે એમ વાદળાનો સાયો થઈ જાય.
તો ભાઈ હમ તમને બધાને જ ખબર છે કે હમણાં છે ને બે ત્રણ દિવસથી તો વરસાદ જેવું વાતાવરણ છે, દરરોજ બપોર પછી વરસાદ આવે ને એવું છે. આજ વળી થોડુંક સારું છે, ખરાડ એવું છે.
હા, તડકો દેખાણો છે.
આજ એવું છે ભાઈ, આજ તડકો દેખાણો હોય, નકર બે દિવસથી તો તડકો જ નથી, વાવાઝોડું ને વરસાદ ને એવું બધું છે. તમારી બાજુ કેવું વરસાદ વાવાઝોડું છે ને જરાક કોમેન્ટ કરીને અમને જણાવી દેજો. અને ચાલો હવે મંદિર બાજુ હાલતા થઈ જઈએ.
સંજય લઈને આવી ગયા શરબત પીવા. શરબત પીને પછી જાય ઉપર ચડવા.
હા તો જો ભાઈ, શરબત આપણે છે ને પેલા પી લેવી, કેમ કે વરસાદી વાતાવરણ છે ને તો થોડુંક ગરમી જેવું છે. શરબત પીને ટાઢા પડીને પછી જવી. એક હારે સડી જવાનું છે ને ઠેઠ ઉપર. ચાલો એટલે જો ભાઈ, લીંબુ શરબત નામનું એનર્જી ડ્રિંક પી લેવી અને હાલો પછી જોવી એક હારે સડે એકવીસ કે નહીં.
એટલે લીંબુ શરબત પીવું. ધીમે ધીમે પગથિયા ચાલુ.
પગથિયા ચાલુ નહીં, પગથિયા ચડવાનું ચાલુ.
હા, એમ ભૂલાઈ જાય છે.
તો ભાઈ ધીમે ધીમે છે ને પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું. આ હું કામ ભૂલી જાય ખબર? કેટલા દિવસથી બ્લોગ જ નથી બનાવ્યો એટલે
બ્લોગ તમે ક્યાંક હારે લઈ જાઓ તો બ્લોગ બનાવો ને.
આ પાછું થાય છે એવું રીતે. તમને હમણાંથી ખબર જ હશે, ગોવા જો ગોવા હું એકલો ગયો હતો ભાઈબંધો હારે, અને પછી બીજે ક્યાં ગયો હતો,
કેટલી જગ્યાએ છે તમને બસ મારા ભાઈબંધ જ દેખાય.
મતલબ ઘણી ઠેકાણે ભાઈ હું એકલો મિત્રો હારે ફરી આવ્યો છું. એટલે આ થોડાક દિવસથી છે ને, થોડાક દિવસ નહીં, ઘણા દિવસથી એને કઈ બ્લોગ બ્લોગ નથી બનાવ્યો ને એટલે એવું થાય, ભૂલી જાય. કઈ નહીં ભાઈ, પગથિયા ઉપર આવી ગયા છીએ અને ધીમે ધીમે છે ને માતાજીનું નામ લઈને પગથિયા ચડવાનું કરી દીધું ચાલુ. હવે જોવાનું છે ઈ કે ક્યાંય પોરો ખાધા વગર ચડી એકવી છે કે નહીં.
મારું તો નક્કી નહીં.
ધીમે ધીમે જાવીશ એટલે લગભગ તો ચડી જાય છે. હાલો ને કન્ટિન્યુ બધા બની રહ્યો. બ્રેકિંગ ન્યૂઝ, Chotila ના પગથિયા ઉપર કાળા કલરનો સિંહ જોવા મળ્યો અને એ તે હૂતો પીધેલ હાલતમાં. એ ખાય ચડવું ને મિત્રો, એ આ બાયુનું કામ નહીં.
તમે વહી ગયા હોત તો એકલા.
જો બેસી ગઈ. આની જગ્યાએ જો મેં ભાઈબંધો ભાઈબંધો હોત ને તો અત્યારે ચડી હોત ને કહેવત ત્યારના.
એટલે જ ભાઈબંધ હારે
અત્યારે એટલે જ મજા આવે ભાઈબંધો હારે, એ મજા જ કંઈક અલગ છે મિત્રો. તમે સાચું કહેજો યાર, કોમેન્ટ કરીને જણાવજો ભાઈબંધો હારે રખડવાની મજા આવે કે ન આવે? બહુ મજા આવે યાર, જરાક કોમેન્ટ કરી દો. જો આ જે પતરા નાખેલા રહે ને એ પાણીનું પરબ છે અને એની નીચે જસ્ટ હજુ હમણાં જ બેઠા હતા અને ત્યાંથી જો આટલું હજી આવ્યા છે અને અહીંયા પાછી હવે બે ગઈ.
ચડવાનું થાય છે એટલે.
ક્યાં સીધું ચડવાનું થાય છે ભાઈ? ભાઈ જો આમ આમ તરત થાકી જાય છે. અને હવે રહ્યું છે આટલું જ, તે આવી ગયું છે ભાઈ. પોરા ખાતા ખાતા એનર્જી ડ્રિંક પાયું જ તું, તને નતું પાયું?
પૂરું થઈ ગયું પછી કા.
હા, એટલે જ લીંબુ શરબત પેલા પાઈ દીધું હતું, પણ કઈ વાંધો નહીં ભાઈ, લીંબુ શરબત નો કઈ અસર એવો બધો ખાસ થયો નહીં. બે પોરા થઈ ગયા છે અને હવે લગભગ પૂગી જઈશું, કેમ કે બસ જો હવે અહીંથી છે ને આમ જાય એટલે તરત જ મંદિર આવી જાય છે. ચાલો પછી માતાજીના દર્શન કરવી અને તમને બધાને હોતે દર્શન કરાવી. ભાઈ આપણે છે ને ઉપર આવતે રહે છીએ અને ચાલો હવે માતાજીના દર્શન કરવી અને તમને બધાને હોતે છે ને માતાજીના દર્શન કરાવી દઉં. દર્શન થઈ ગયા તો ભાઈ માતાજીના દર્શન કરી લીધા અને તમને બધાને દર્શન કરાવી દીધા. હવે છે ને આ શ્રીફળને આપણે લીધું છે ને તો અહીંયા વધેરી નાખ્યું. જો અહીંયા શ્રીફળ વધેરવાનું હોય, ચાલો શ્રીફળ વધેરી.
દર્શન કરીને આ બાજુ ઉપર તો હોઈએ પણ ગરમી જ બહુ થાય છે, રહેવાતું નથી એટલી ગરમી.
હા ભાઈ ઉપર છે ને, ઉપર તો બહુ ગરમી થાય, કાં પવન નથી આવતો?
વરસાદ આવવાનું તો લાગતું.
હા અત્યારે જ પવન એકચ્યુઅલી એવા એવું છે, અત્યારે પવન બંધ થઈ ગયો છે. હમણાં આપણે ચડે આવતા ને ત્યારે તો પવન આવતો હતો. તો આપણે દર્શન બર્શન બધું કરી લીધું છે અને ચાલો હવે આ માં લખેલું રહ્યું ને ત્યાં એક બે ફોટા પાડી લેવી અને પછી ધીમે ધીમે નીચે ઉતરવાનું કરી દઈશું ચાલુ, કે થોડીક વાર બેસીશું?
આમ જઈને બેસી.
પવન આવતો હોય ને ત્યાં થોડીક વાર બેસીશું. મિત્રો ખાલી છે ને એનર્જી ડ્રિંક થી કામ ન હાલે, એનર્જી ફ્રૂટ હોતે ને હારે જોઈએ. જો સંતરું એક હારે હતું ને ત્યાં અહીંયા હવે તો આપણે નીચે ઉતરવી છીએ, પણ તો અહીંયા પાછો હોલ્ડ એક લઈ લીધો છે, પાછો એક વિહામો, વિહામો જ કહેવાય ને, શું કહેવાય, હોલ્ડ લઈ લીધો છે ને ત્યાં એનર્જી ફ્રૂટ ખાવાનું છે. એનર્જી ડ્રિંક તો હવે નીચે જ મળે, એટલે ઉપર તો એક ફ્રૂટ ઠેલામાં પડ્યું હતું ને, તો ચાલો એક એનર્જી ફ્રૂટ ખાઈ નાખ્યું.
એક જ હતું નહીં.
હા હા મિત્રો ગાડીમાં આવ્યા ને, ગાડીમાંથી કઈ વરાળું છૂટે છે, ઘડીક ચાલુ કરીને એસી કરવું પડશે ફૂલ. લો કરી નાખું પેલા તો, એન્ડ પછી પંખો કરું ફૂલ. ભાઈ ભાઈ આવતો તો અંદર બેસતો લતા.
મારે આવું જ નથી ઘડીક,
ના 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 બેસ, અરે ઠંડી છે,
મને ખબર છે. ઘડીક દરવાજો ખુલ્લો રાખો એટલે બધું બહાર નીકળી જાય.
જો ભાઈ ગુડ આફ્ટરનૂન વનરાજ, આપણી બેજુડી, એને ખબર પડે કે અત્યારે બપોર છે એટલે એમ બોલાય કે ગુડ આફ્ટરનૂન. કઈ નહીં ભાઈ, આપણે માતાજીના દર્શન કરીને આવતા રહ્યા અને હવે છે ને થોડીક ભૂખ જેવું લાગ્યું છે. ભૂખ લાગી છે તને? નથી લાગી?
ચિંતા.
ખાઈ ગઈ.
સંતરું, હા, energy drink, energy fruit, sorry. તો એને તો ભાઈ એનર્જી ફ્રૂટ ખાઈ લીધું, પણ મને થોડી થોડી ભૂખ લાગી છે. જોઈએ કે રસ્તામાં ઊભા રહ્યું છે પછી ડાયરેક્ટ ઘરે જઈએ છીએ. હાલો ને, બન્યા રહો વ્લોગમાં એટલે ખબર પડી જશે. ચાલુ લે, બોલ લે. જો આને રિહામણું કાઢ્યું તો કઈ નહીં. હાલો હું કહી દઉં મિત્રો, તો લાટ બધું જમવાનું આવી ગયું છે. બત્રીસ જાતના ભોજન જોવો, શાક, સોરી, બત્રીસ જાતના શાક છે, ત્રણ ચાર ના, એક અહીંયા તો એનું જ છે, સોરી, અહીંયા એક પડ્યું છે. આ બધું શું કહેવાય? અને બાઇટિંગ કહેવાય, બાઇટિંગ કહેવાય ને. સલાડ ને એવું બધું, પાપડ ને બાપડ ને રોટલી ને બોટલી. ચાલો હવે જલ્દીથી બાકાજી કી બોલાવી દેવી. અને આ અહીંયા જો માછલા હોતન છે ભાઈ. કઈ ને હાલો ફટાફટ જમી લેવી, થોડીક પેટ પૂજા કરી લેવી. ભાઈ મસ્ત મજાના આપણે બપોરા કરી લીધા છે ને બપોરા કરીને હવે કેવું લાગે છે તમને, કેવું ફીલ થાય છે?
મહેનત બહુ રાખી એટલે મને કાંઈ ફેર ન પડે.
આને તો બગાડી થાળી કા વેસ્ટ ગયા પૈસા.
નો ભાવે નો ખાવાનું એમાં શું.
કઈ નહીં ભાઈ, બપોરા કરી લીધા છે મસ્ત મજાના. અને હવે જો વન્યની બ્રેજુડી થઈ ગઈ છે ઊભા રોડે હાલતી. હવે આ શેના દાંત કાઢે
તો નામ એવું બરાબર એટલે
કાલે વન્યો ભાઈ, વનરાજ નામ છે તો વન્યની બ્રેજોડી થઈ ગઈ છે ઊભા રોડે હાલતી.
તમે તમે બગાડોમાં પછી બધાય નામ બગાડશે.
એટલે એમાં બગાડવાનું ક્યાં આવે યાર. તો ઊભા રોડે ભાઈ હાલતી થઈ ગઈ છે. હવે આ છે ને ઘર સિવાય ક્યાંય ઊભી નહીં રહે. તો ભાઈ એવું જ થયું હતું, આપણે જે બ્રેજોડી છે ને ઘર સિવાય ક્યાંય ઊભી નહોતી રહી ભાઈ. અને કાલે પછી આપણે ઘરે આવી ગયા કે શૂટ બૂટ નહોતું કર્યું, કેમ કે હમણાંથી ઘરે શૂટ કરવાની ટેવ જ નથી. બહાર હોય ને તો બહાર જ શૂટ થાય, ઘરના બ્લોગ આપણે આવું બનાવતા જ નથી, એવું બધું થઈ ગયું છે. એટલા માટે ઘરે કઈ શૂટ નહોતું કર્યું. અત્યારે જો હું છે ને ઉપર બેઠો બેઠો બ્લોગ એડિટ કરતો હતો, પછી ખબર પડી કે ભાઈ બ્લોગને પૂરો તો આપણે કર્યો નતો, એટલા માટે અત્યારે મસ્ત મજાનો આઉટરો કીધું ચાલો એક આપી દઉં, એટલા માટે અત્યારે શરૂ કરી દીધો. અને અહીંથી તમને છે ને બહારનો એક નજારો દેખાડું. જો બહાર મસ્ત ઠંડો ઠંડો પવન આવે ને વરસાદ જેવું વાતાવરણ છે, અત્યારે તો નથી પણ પવન છે ને અહીંથી મસ્ત મજાનો ઠંડો ઠંડો આવે ને એટલે મજા આવે. એસી ની કઈ જરૂર ન પડે, કુલરની કઈ જરૂર ન પડે. અને હા, ખાસ કરીને મને કોમેન્ટ કરો. એક મિનિટ પહેલા હું તમને દેખાડું ભાઈ. ઓકે, કેમેરો સ્વિચ થઈ જા. સ્વિચ તો થઈ ગયો પણ આ કેમ આવું થાય છે? ઓકે, તો હવે જુઓ મિત્રો, તમારી સાઈડ છે ને આવી પવન ચક્કી છે કે નહીં, અને છે તો એને પવન ચક્કી કહો કે તમે શું કહો, જરાક કોમેન્ટ કરીને કહી દેજો. જો આ ભાઈ કેમેરો કેમ આ રીતે થાય છે? કઈ નહીં, ચાલો તમને બધાને ખબર પડી ગઈ ને, તો આ જરાક મને કોમેન્ટ કરીને જણાવી દેજો. બાકીનો બ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને કહી દેજો. મળશું આપણે નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Bye bye.